નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ એક બે હજાર છવ્વીસને શનિવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ભાઈ ચૌદસો ને બાવીસ રૂપિયા. ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, બાસઠ રૂપિયા. નથુભાઈ, આ બાજુ. બાસઠ રૂપિયા બોલો ભાઈ સંજય, ચૌદસો બાસઠ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ ચૌદસો ને બાસઠ રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. ચૌદસો ને બાસઠ રૂપિયાના ભાવ છે. કોક લીલો દાણો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ. ચૌદસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના, ચૌદ બાસઠ.
પાંચ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, નેવું, બાણું, નેવું રૂપિયા. હવે હવે હું બસ આગેવાની બસ.
હા હા ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીની વાત કરીને ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે. દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ. પંદરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના, પંદરસો નેવું.
દો, પંદર, વીસ, પચીસ, વીસ, વીસ રૂપિયા. પંચાવન હે પચાસ રૂપિયા. પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, એંસી, એંસી રૂપિયા. ચૌદ એંસી, બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવું, અઠ્યાસી રૂપિયા.
ભાઈ, આ નવી તુવેરના ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે. ચૌદસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. કોક લીલો દાણો છે. ચૌદસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ.
હા ભાઈ, પાંચ, દસ, પંદર, વીસ, પંદર રૂપિયા. જાઓ દો. ચૌદ, વીસ, પચીસ, ત્રીસ, પચીસ રૂપિયા. પચીસ રૂપિયા. હાલે ભાઈ રાકેશભાઈ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, ત્રીસ રૂપિયા મોકો ભાઈ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારું. ચૌદસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના, ચૌદસો ને ત્રીસ રૂપિયાના ભાવ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને અઠ્યાવીસ રૂપિયાના થયા છે.
પંદર અઠ્યાવીસ.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, એકદમ ચોખ્ખી તુવેર છે. પંદરસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયો છે. દાણે પણ સારું છે. પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા.
તેર પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ રૂપિયા, ચૌદસો ચાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, એકતાલીસ શેગી, ચૌદસો એકતાલીસ રૂપિયા ભાઈ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ ચૌદસો ને એકતાલીસ રૂપિયાના થયા છે.
ચૌદ એકતાલીસ, ચૌદ એકતાલીસ.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો વધારે છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના, ચૌદસો ને એકતાલીસ રૂપિયા.
પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. હાલે ભાઈ જીનાભાઈ, ત્રીસ, પંદરસો ત્રીસ રૂપિયા. બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ રૂપિયા, બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, એકસઠ, સાઠ રૂપિયા. છોતેર, અઠ્યોતેર, એસી, અઠ્યોતેર રૂપિયા. પંદરસો ને અઠ્યોતેર રૂપિયા ભાઈ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને અઠ્ઠોતેર રૂપિયાના થયા છે.
પંદર અઠ્ઠોતેર.
જોઈ લો, ક્વોલિટીની વાત કરીને ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં. પંદરસો ને અઠ્યોતેર રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના. ભાઈ, આ તુવેરના ભાવ ચૌદસો રૂપિયાના થયા છે.
ચૌદસો.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો વધારે છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, ચૌદસો રૂપિયાના ભાવ.